હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં સતત ત્રીજા દિવસે તેજીનો મૂડ, એકસો ચાલીસ પોઈન્ટની તેજી સાથે Nifty ચોવીસ હજાર ચારસો પચાસની નજીક. Nifty બેંકમાં પણ લગભગ પાંચસો અંકની તેજી, મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ રોનક. સરકારી બેંકોમાં આજે જોરદાર તેજી, Nifty પીએસયુ બેંક ઇન્ડેક્સ બે ટકા જેટલો વધ્યો. કેનરા બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈમાં બેથી ત્રણ ટકાનો ઉછાળો. સાથે જ મેટલ અને IT શેર્સમાં રોનક, પરંતુ એફએમસીજીમાં દબાણ. તમાકુથી જોડાયેલા પ્રોડક્ટ્સ અને કોલ્ડ ડ્રિંક્સ પર જીએસટીમાં પાંત્રીસ ટકા કરવાની ભલામણોથી આઈટીસી અને વરુણ બેવરેજીસમાં ઘટાડો, તો કપડાં પર જીએસટી વધારવાની આશંકાએ ટ્રેન્ટ, એબીઆરએલ અને વેદાંતા ફેશનમાં ઘટાડો. વાયદામાં સામેલ નવી કંપનીઓના શેર્સમાં આજે જોરદાર તેજી. કેપીઆઈટી ટેકમાં આજે આવ્યો છ ટકાનો ઉછાળો, તો ટાટા એલેક્સી, સીઈએસસી, ટ્યુબ ઇન્વેસ્ટમેન્ટ, યસ બેંકમાં પણ ગેઇનર્સમાં સામેલ. રૂપિયામાં આજે પણ નરમાશ યથાવત. આજે પણ ચોર્યાસી પોઈન્ટ પંચોતેરના બન્યા નવા નીચલા સ્તર. Dollar ઇન્ડેક્સમાં દબાણની આવી અસર. અને ગુડ આફ્ટરનૂન અને Market પર નજર કરી લઈએ. આજે માર્કેટમાં આપણે સવારથી જ એક સારી એવી મજબૂતી જોઈ રહ્યા છે અને અત્યારના પણ જો નજર કરીએ તો એક ટકાની ઉપરની તેજી સાથે અત્યારના બેંક Nifty લીડ કરી રહ્યો છે. ઇન્ડાઇસ વાઇઝ પાંચસો પંચાવન પોઈન્ટ્સની તેજી સાથે બાવન હજાર છસો સિત્તેરના લેવલ્સ પર. ત્યારબાદ મિડકેપમાં તમને નિયરલી ત્યાંસી એક બેઝિસ પોઈન્ટની તેજી દેખાશે ચારસો પંચોતેર પોઈન્ટ સાથે સત્તાવન હજાર ચારસો છોતેરના લેવલ પર. Nifty અને સેન્સેક્સમાં જો નજર કરું તો નિયરલી અહીંયા પણ સિત્તેર એક બેઝિસ પોઈન્ટની તમને તેજી દેખાશે એકસો પાસઠ પોઈન્ટ સાથે Nifty ચોવીસ હજાર ચારસો ચાળીસ પર અને એંશી હજાર આઠસો બેના લેવલ પર પાંચસો પંચાવન પોઈન્ટના ગેઇન સાથે સેન્સેક્સ અત્યારના કામકાજ કરી રહ્યું છે. Market બ્રેથ પોઝિટિવ છે. એક હજાર આઠસો ઓગણત્રીસ કાઉન્ટરમાં જ્યારે ખરીદી છે ત્યારે પાંચસો ત્રાણું કાઉન્ટરમાં તમને વેચવાલી નજર આવશે. ઇન્ડિયા વિક્સ પર જો નજર કરીએ તો નિયરલી બે ટકાના ઘટાડા સાથે ચૌદ પોઈન્ટ આડત્રીસના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરતો જોવા મળશે. અને આજે જે લીડ કરી રહ્યા છે માર્કેટને એ છે Nifty પીએસયુ બેંક, મીડિયા, જે સવારથી આપણને સવા બે ટકાની ઉપરની મજબૂતી સાથે કામકાજ દેખાડી રહ્યા છે. આપણે વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસના રુચિત જૈન આપણી સાથે જોડાઈ ગયા છે. રુચિત, ઘણું સ્વાગત છે તમારું CNBC બજારમાં એક નવા ફોર્મમાં. I think તમે જોડાઈ રહ્યા છો, so thank you so much અને ઓલ the best also. પણ કઈ રીતના તમે માર્કેટને જોઈ રહ્યા છો? આજનો જે છે એ થોડો આપણે સારો એવો પોઝિટિવ ટ્રેન્ડ જોયો છે, ગઈકાલનું ક્લોઝિંગ પણ જોયું, આજે સતત આપણે સવારથી એક પોઝિટિવ ટેરિટરીમાં ટ્રેડ કરી રહ્યા છે. ફિન Nifty ની એક્સપાયરી છે, કઈ રીતના તમે આજે જોઈ રહ્યા છો ટ્રેડ?
જી, વેરી ગુડ આફ્ટરનૂન બધી અને many thanks no for the wishes. Definitely markets ઉપર વાત કરીએ તો પાછલા બે ત્રણ ટ્રેડિંગ સેશનથી જે પુલબેક મૂવ માર્કેટમાં આવ્યું છે, એમાં Market બ્રેડ્થ ઘણી સ્ટ્રોંગ રહી છે, જે એક ઘણી પોઝિટિવ વસ્તુ છે. હમણાં જે રિસન્ટ પુલબેક મૂવ તમે જોશો, જે હર્ડલ રહ્યું છે એ ચોવીસ હજાર ચારસો પચાસથી ચોવીસ પાંચસોના લેવલ્સ જ રહ્યા છે અને એક્ઝેક્ટલી આપણે એની આસપાસ જ અત્યારે પણ ટ્રેડ કરી રહ્યા છે. સો અમારા હિસાબે, કેમ કે Market બ્રેડ્થ એટલી સ્ટ્રોંગ છે, તો અગર આજે ક્લોઝિંગ ઇમ્પોર્ટન્ટ રહેશે. જો અગર આ ચોવીસ પાંચસોના હર્ડલ્સ આપણે ક્રોસ કરીએ તો એક નો બ્રોડર માર્કેટ્સમાં એક નો ડીપર પુલબેક મૂવ જોવા મળી શકે છે, જેના પછી નેક્સ્ટ ટાર્ગેટ લેવલ્સ લગભગ પચીસ હજાર બસોની આસપાસ આવે છે. તો અમે અત્યારે એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખવાની સલાહ આપી રહ્યા છે. મિડ કેપ હંડ્રેડ ઇન્ડેક્સ પણ બસો દિવસના એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની આસપાસ એક સપોર્ટ લીધું છે અને આપણે બ્રોડર માર્કેટ્સમાં એક સારી મોમેન્ટમ છે, તો વ્યૂ થોડું પોઝિટિવ છે. ચોવીસ પાંચસોની ઉપર એક કન્ફર્મેશન માટે અમે રાહ જોઈ રહ્યા છીએ. એ કન્ફર્મેશન મળે તો પચીસ બસોના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય છે.
હમ તો ચોવીસ પાંચસોના કોન્ફર્મેશન લેવલ્સ માટે આપણે રાહ જોઈશું. પચીસ બસો પછી એક ટાર્ગેટ આપણે જોઈ શકીએ છીએ, જો ચોવીસ પાંચસોની ઉપર સરપાસ થાય છે. એઝ અગેન્સ્ટ Nifty Bank તમને કેવું લાગે છે? અહીંયા આજે સારી એવી ખરીદી ચાલી રહી છે અને એની which ways આપણે Nifty બેંકમાં એક મજબૂતી જોઈ છે.
જી બિલકુલ, આજે Nifty Bank પણ જેવા આપણે Nifty ની વાત કરી એવી જ એક કન્સોલિડેશન ફેઝથી બ્રેકઆઉટના વર્જ ઉપર Nifty Bank ઇન્ડેક્સમાં પણ છે. પાછલા વીક જે આ કન્સોલિડેશન હાઈ બનાવ્યા હતા, બાવન હજાર સાતસો સાહીઠની આસપાસ હતા અને એ જ લેવલ આપણે હમણાં જોઈ રહ્યા છીએ આનું ઇન્ડેક્સ બ્રેકઆઉટ કરવાની કોશિશ કરી રહ્યો છે. સો I think અત્યારે તો મોમેન્ટમ સારી છે બેન્કિંગ સ્પેસમાં પણ. બાવન સાતસો પચાસ, સાતસો સાહીઠ આ ઇમ્પોર્ટન્ટ હર્ડલ અગર ક્રોસ કરે તો I think જે આપણે next leg of up move કે પુલબેક મૂવની વાત કરી રહ્યા છે, એમાં લીડરશીપ બેન્કિંગ સ્ટોક્સથી રહી શકે છે. સો વ્યૂ પોઝિટિવ છે. ફિફ્ટી ટુ સેવન ફિફ્ટીની ઉપર આજે જો અગર ક્લોઝ આવે તો પછી બેન્કિંગ ઇન્ડેક્સમાં આઉટ પરફોર્મન્સ એક્સપેક્ટ કરવું જોઈએ.
તો બાવન હજાર સાતસો પચાસના જે ક્રુશિયલ લેવલ્સ Nifty બેંકના છે, ચોવીસ હજાર પાંચસોના ક્રુશિયલ લેવલ્સ Nifty ના છે, એટલે અહીંયા આપણે ઓફકોર્સ બંને લેવલ્સ પર ધ્યાન રાખીશું અને એક ટ્રેજેક્ટરી આપણને પછી જોવા મળશે. સવાલ જવાબ તરફ વધીએ, કારણ કે ઘણા બધા દર્શકોના સવાલ આવી ગયા છે. સંતોષ મહેરાનો રુચિત પહેલા સવાલ આવી રહ્યો છે. એન્જિનિયર્સ ઇન્ડિયા બસોના ભાવના એમની પાસે કાઉન્ટર છે, શું ટાર્ગેટ અને સ્ટોપ લોસ અહીંયા આપશો?
hold કરવાની સલાહ રહેશે, જો અગર શોર્ટ ટર્મની ટ્રેડિંગ પોઝિશન છે તો પણ. સ્ટોકમાં પાછલા ત્રણ ચાર ટ્રેડિંગ સેશનથી એક સારા વોલ્યુમ્સ થઈ રહ્યા છે અને જે રિસન્ટ કરેક્ટિવ ફેઝની બાદ સારા વોલ્યુમ્સથી બાઇંગ ઇન્ટરેસ્ટ જોવા મળી રહ્યું છે. એમાં તમે શોર્ટ ટર્મમાં પોસિબિલિટી બસો બસો ને અઠ્ઠાવીસ, બસો ત્રીસની આસપાસના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. વીસ દિવસના exponential moving average one ninety ટુની આસપાસ છે, એટલે વન નાઇન્ટી ટુની નીચે સ્ટોપ લોસ રાખીને બસો અઠ્ઠાવીસના ટાર્ગેટ્સ માટે સ્ટોકને આ લોંગ પોઝિશન hold કરવાની સલાહ રહેશે.
તો તમે hold કરી શકો છો શોર્ટ ટર્મ માટે. અહીંયા બસો અઠ્યાવીસથી બસો ત્રીસના આપણે લેવલ્સ જોઈ રહ્યા છે, ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે. એકસો બાણુંના લેવલથી તમે એક સ્ટોપ લોસ રાખજો અને અહીંયા hold કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે પવન પટેલનો. કેસ્ટ્રોલ ઇન્ડિયા અને ગેલ ઇન્ડિયા અત્યારે શોર્ટ ટર્મ માટે જો ખરીદી કરવી હોય તો આ બંને કાઉન્ટરમાં ખરીદી કરી શકાય? ટાર્ગેટ શું રહેશે?
ગેલ પ્રિફર્ડ રહેશે, કેમ કે અહીંયા આપણને નો નિયર ટર્મમાં એક સારું કરેક્ટિવ ફેઝ જોઈને પછી હમણાં એક સપોર્ટની આસપાસ ટ્રેડ કરી રહ્યું છે સ્ટોક અને કોઈ પણ પુલબેક મૂવમાં સ્ટોકમાં બસો અગિયાર, બસો બાર જો અગર નિયર ટર્મના પર્સપેક્ટિવથી જોઈતું હોય તો એની લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય છે. સ્ટોકમાં નીચે એકસો વન નાઇન્ટી ટુની આસપાસનો એક સપોર્ટ બન્યું છે, સો ટ્રેડિંગ સેટઅપ સારું છે સ્ટોકમાં. પુલબેક માટે વન નાઇન્ટી ટુના સ્ટોપ લોસથી ખરીદારી કરી શકાય છે.
ઓકે, તો બસો અગિયારથી બસો બારના ટાર્ગેટ માટે એકસો બાણું રૂપિયાનો સ્ટોપલોસ અહીંયા પણ તમારે રાખવાનો રહેશે અને તમે એક પુલ બેક માટે અહીંયા એક ઓફકોર્સ ખરીદી કરી શકો છો. કેસ્ટ્રોલ ઇન્ડિયામાં કોઈ ટ્રેડ નથી બની રહ્યો, રાઈટ?
કેસ્ટ્રોલ ઇન્ડિયામાં અત્યારે વેટ એન્ડ વોચ કરવાની સલાહ છે.
ઓકે, તો કેસ્ટ્રોલ ઇન્ડિયામાં હમણાં નહીં, અત્યારના તમે એક વેટ એન્ડ વોચના સિનારીઓમાં આ કાઉન્ટરને રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે અભય વ્યાસનો અને એમનો કાઉન્ટર છે અદાની ગ્રીન. લોંગ ટર્મ માટે એન્ટ્રી કરવી હોય તો અત્યારના કરી શકાય?
કયું કાઉન્ટર? હું જસ્ટ મિસ કરી ગયો નામ.
Adani Green.
Okay, volatility no doubt નો આખા અડાની ગ્રુપના સ્ટોક્સમાં તો આપણને ખબર છે કે ઘણી રહી છે રિસેન્ટલી. અડાની ગ્રીનના પણ સ્ટ્રક્ચર જોઈએ તો રિસેન્ટલી નો ઇમ્પોર્ટન્ટ જે સપોર્ટ્સ હતા કન્સોલિડેશનના, એ બ્રેક થયા છે, તો અહીંયા થોડુંક હજી અવોઇડ કરવાની સલાહ આપીશ. રાધર આખા સ્પેસમાંથી તમે જો અગર ફ્રેશ બાઇંગ માટે, પોઝિશનલ માટે જોવું હોય તો I think Adani ports જ એક પ્રિફર્ડ પિક રહેશે, કે જ્યાં અમને લાગે છે કે ઇન ટર્મ્સ ઓફ વોલેટિલિટી જો કરેક્શન પણ થોડીક વાર સુધી રહે આ ગ્રુપના સ્ટોક્સમાં તો એક relative out performance within the group Adani પોર્ટ્સમાં રહી શકે છે, જ્યાં પ્રાઇસ વાઇઝ વધારે ડાઉનસાઇડ નથી લાગતું. સો અડાની પોર્ટ્સ વધારે પ્રિફર્ડ રહેશે compare to green.
Okay, Adani port વધારે પ્રેફરેબલ રહેશે અદાની ગ્રીન કરતાં, તો મે બી તમે અદાની પોર્ટ તરફ નજર રાખી શકો છો, અદાની ગ્રીનને અવોઇડ કરવાની સલાહ. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. એવું છે, આગળ દર્શકોના સવાલ પર નજર કરીએ એ પહેલાં બે કાઉન્ટર પર મારે તમારો વ્યૂ જોઈએ છે. કેપીઆઈટી ટેક, જે આજે સ્ટોક ઓફ the day છે, જેમાં એક આપણે છ સાત ટકાનો ઉછાળો જોઈ રહ્યા છે અને વાયદામાં સામેલ થયેલો છે, આ counter one of the counter છે. અને બીજો છે કેપીઆઈ ગ્રીન, જે ઓફકોર્સ એક મોટો એમને ઓર્ડર મળ્યો છે કોલ ઇન્ડિયા તરફથી. આ બંને કાઉન્ટર પર તમે કઈ રીતના નજર રાખશો?
એ કેપીઆઈટી ટેકમાં તમે લાસ્ટ એક દોઢ મહિનામાં જોશો તો પ્રાઇસ વાઇઝ ઓલરેડી ઘણું કરેક્શન થઈ ગયું છે અને થોડાક ઓવરસોલ્ડ સેટઅપ છે, આ સ્ટોક એક બાઉન્સ બેક કરી રહ્યો છે. સો એક પુલબેક મૂવની પોસિબિલિટી છે અહીંયાથી જે એક્સટેન્ડ થઈ શકે છે અને સ્ટોકમાં પંદરસો ચાલીસ, પંદરસો વીસની રેન્જ જોવા મળી શકે છે. પણ અત્યારે ઘણું અર્લી છે કહેવાનું કે સ્ટોક બોટમ આઉટ થઈ ગયો અને નેક્સ્ટ લેગ ઓફ અપટ્રેન્ડની શરૂઆત અહીંયાથી થશે, કેમ કે આનો એક હાઈ ટોપ હાઈ બોટમનું સ્ટ્રક્ચરનું ફોર્મેશન હજી પણ નથી. So as of now just એક પુલબેક મૂવ માટે ટ્રેડ નો કેપીઆઈ કેપીઆઈ ટેકનોલોજીસ કેપીઆઈટી ટેકનોલોજીસમાં આ સ્ટોકમાં અપમૂવમાં જોવું જોઈએ. પણ યસ, કેપીઆઈ ગ્રીન એનર્જી તમે જોશો તો એક સારું કન્સોલિડેશન આ સ્ટોકમાં એના સપોર્ટની આસપાસ થયું છે, જો સાતસોની આસપાસ છે. તો I think support base positionally બની ચૂક્યું છે સાતસોની આસપાસ. તો અહીંયા જો પોઝિશનલ ટ્રેડિંગ માટે જોતું હોય કે મેં નેક્સ્ટ એટલીસ્ટ બે થી ત્રણ મહિનાનો વ્યૂ હોય તો ફ્રેશ ખરીદારી કરી શકાય છે, પણ સ્ટોપ લોસીસ થોડાક ડીપર છે સેવન હંડ્રેડની નીચે, તો અકોર્ડિંગલી પોઝિશન મેનેજ કરવી જોઈએ.
તો કેપીઆઈટી કેપીઆઈ ગ્રીનમાં યસ, તમે બે ત્રણ મહિના માટે જો તમારે એક પોઝિશન લેવી હોય તો કરી શકો છો, પણ સ્ટોપ લોસ જરા ડીપર રહેશે સાતસો રૂપિયાની આસપાસનો અને કેપીઆઈ ગ્રીનમાં તમે ખરીદી કરી શકો છો. કેપીઆઈટી ટેકમાં હમણાં ખરીદીની સલાહ નથી બની રહી. નેક્સ્ટ સવાલ માટે સુરેશ લાલચેતા આપણી સાથે જોડાઈ ગયા છે રાજકોટથી. જી સર, સવાલ પૂછો આપનો.
हाँ सर, वो बैंक ऑफ प्रोडक्ट के बाરે में જાણવું હતું. બેંક ઓફ પ્રોડક્ટમાં શું છે?
જી.
Bank of India.
જી, આ કેટલા વખત માટે તમે hold કરશો? તમારી પાસે I think સાહીઠ કાઉન્ટર્સ છે, સાતસો પચાસ રૂપિયાની ખરીદી, રાઈટ?
હા જી.
હા, કેટલો વખત hold કરશો વધારે?
ભલે સારું હોય તો આપણે લોંગ માટે રાખીએ, પ્રોબ્લેમ નથી કાંઈ.
ઓકે, સો બેંકો પ્રોડક્ટ્સ, રુચિત, કેવું લાગે આ કાઉન્ટર?
હા.
ચાર્ટિકલી કેવું લાગે છે તમને? લોંગ ટાઈમ માટે hold કરી શકે છે?
લોંગ ટર્મના સ્ટ્રક્ચર સારા છે, પણ થોડુંક ઓલરેડી સ્ટોકમાં એક ઓવરબોટ સેટઅપ થઈ ગયું છે રિસન્ટ રનઅપના પછી. તો મારી એમની સલાહ રહેશે કે પાર્શલ પ્રોફિટ બુકિંગ અહીંયા કરવી જોઈએ અને બાકી પાર્શલ પોઝિશન્સ hold કરવી જોઈએ, કમ્પ્લીટલી એક્ઝિટ નહીં કરો. અને કોઈ પણ ડીપમાં તમે આ સ્ટ્રોંગ સપોર્ટ, આ સ્ટોક હમણાં નવસો સિત્તેરથી હજાર રૂપિયાની રેન્જમાં બન્યું છે. તો અત્યારે મારી સલાહ છે કે એક સારી રણનીતિ એ જ રહેશે કે તમે આ સ્ટોકમાં મે બી not વધારે, not more but at least thirty to forty percent તમારી પોઝિશન્સ ઉપર અત્યારે પ્રોફિટ બુકિંગ કરો અને બાકીની પોઝિશન્સ લોંગ ટર્મ પર્સપેક્ટિવથી hold કરો.
ત્રીસથી ચાળીસ ટકા પ્લીઝ તમે તમારો પ્રોફિટ બુક કરો, એન્જોય કરો અને બાકી ઓફકોર્સ તમે hold કરી શકો છો લોંગ ટર્મ માટે બેંકો પ્રોડક્ટ્સમાં. નેક્સ્ટ સવાલ નિખિલ શાહનો આવ્યો છે. એમની પાસે રુચિત એક લોટ છે ઓએનજીસીનો, ડિસેમ્બર સિરીઝ માટે એમને કોલ લીધો છે બસો ચોસઠ રૂપિયામાં, બસો ચોસઠનો ત્રણ રૂપિયાને સાહીઠ પૈસામાં. શું કરવું જોઈએ?
hold કરવું જોઈએ. ઘણા વખતના નું અંડર પરફોર્મન્સ કે કરેક્ટિવ ફેઝની બાદ હમણાં થોડાક અપમૂવના સાઇન સ્ટોકમાં આવ્યું છે અને સ્ટોકમાં નિયર ટર્મમાં એટલીસ્ટ ટુ સેવન્ટી ટુની આસપાસ સ્ટોકમાં નો upmove, pullback move at least expect કરી શકાય છે. તો કરન્ટલી hold કરો અને ટુ સેવન્ટી ટુની આસપાસ જો અગર નેક્સ્ટ એકાદ અઠવાડિયામાં સ્ટોક આવે તો ત્યાં ફરીથી એકવાર એને રિવ્યુ કરી લો.
ઓકે, તો હમણાં hold કરવાની તમને અહીંયા સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ સૂર્યા પ્રજાપતિનો આવી રહ્યો છે બાયોકોન ના કાઉન્ટર માટે. અહીંયા નવી એન્ટ્રી લેવી હોય તો લઈ શકાય?
હજી અગર પોઝિશનલ પર્સપેક્ટિવ જોયું તો યસ, બાયોકોનમાં કન્સોલિડેશનના બ્રેકઆઉટ આપણને રિસેન્ટલી જોવા મળ્યા છે અને વોલ્યુમ્સ પણ ઇનફેક્ટ તમે આ લાસ્ટ એક બે સપ્તાહથી જોશો તો વોલ્યુમ્સ પણ ગ્રેજ્યુઅલી સ્ટોકમાં વધ્યા છે. તો કરંટ લેવલ્સ પર ખરીદારી કરી શકાય છે અને થોડીક રૂમ રાખવી જોઈએ કે ઇનકેસ નિયર ટર્મમાં કોઈ ડીપ મળે સાડા ત્રણસોની આસપાસ તો એક ઓપોર્ચ્યુનિટી હજી નવી પોઝિશન એડ કરવામાં રહેવું જોઈએ. So partial buying current level ઉપર કરો અને કોઈ ડીપમાં થ્રી ફિફ્ટીની આસપાસ મળે જ્યાં સપોર્ટ છે તો ત્યાં તમે હજી પોઝિશન એડ કરો, એવા રણનીતિ રાખીને સ્ટોકમાં ખરીદારી કરવાની સલાહ રહેશે.
ઓકે, તો ખરીદી તમે કરી શકો છો, ડીપ આવે છે ત્યાં પણ તમે એક એડિશન કરી શકો છો. તો યસ, અહીંયા તમને એક થમ્સઅપ મળતો દેખાઈ રહ્યો છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ તરુણ જાનીનો આવી રહ્યો છે. કાઉન્ટર છે હેપી ફોર્જિંગ લિમિટેડના કાઉન્ટર પર આઠસો પચાસ રૂપિયાની એમની ખરીદી છે. અત્યારના જોઈએ તો એક હજાર એકસો સત્તરના લેવલ પર આજે કામકાજ કરી રહ્યો છે. સવા બે એક ટકાની મજબૂતી આજે આ કાઉન્ટરમાં છે. ચાર્જ કેવા લાગે તમને? અહીંયા hold કરી શકાય?
યસ, hold કરવાની સલાહ રહેશે. સ્ટોકમાં જે રિસન્ટ કરેક્શન આવ્યું છે એમાં કોઈ સિગ્નિફિકન્ટ વોલ્યુમ બેઝ સેલિંગ આ સ્ટોકમાં નથી અને સ્ટોકમાં જે હજાર એક હજાર પચાસ આ એક સારું સપોર્ટ રેન્જ છે જે હજી પણ આ સ્ટોકે ઇન્ટેક્ટ રાખ્યું છે. તો આ લેવલ ઇન્ટેક્ટ રહે તો ફરીથી બારસો પચાસ સુધીના પુલબેક હું એટલીસ્ટ સ્ટોકમાં રહી શકે છે. તો અત્યારે સપોર્ટની આસપાસ જ છે, તો રિસ્ક રિવોર્ડ રેશિયો તો ફેવરેબલ છે સ્ટોકના સ્ટોકમાં hold કરવા માટે.
ઓકે, તો પ્લીઝ hold ઓન કરજો, અહીંયા તમે અહીંયા hold કરી શકો છો.
નેક્સ્ટ આપણે જોઈએ તો અત્યારના આપણે જોઈ રહ્યા છે કે મનપ્પુરમમાં જુઓ, એક પોણા સાત ટકાની મજબૂતી આપણે જોઈ રહ્યા છે અત્યારના સેકન્ડ હાફ ઓફ the સેશનમાં. મનપ્પુરમ કેવું લાગે તમને?
સ્ટોકનું સ્ટ્રક્ચર તો તમે જોશો તો રિસન્ટલી ઘણી વીકનેસ હતી સ્ટોકમાં, ઓવરસોલ્ડ સેટઅપ્સ હતા અને આજે એક સારી પુલબેક મૂવ સ્ટોકમાં છે. સો પ્રોબેબલી એનો ઓવરસોલ્ડ સેટઅપ્સથી આ પુલબેક મૂવ યુઝ્યુઅલી જ્યારે એવા શાર્પ આવે તો એનો શોર્ટ ટર્મમાં ગેઇન્સ બની શકે છે, પણ હજી એવા સાઇન્સ નથી કે સ્ટોકમાં કોઈ સિગ્નિફિકન્ટ તેજી રહેશે. પણ એટલીસ્ટ એના મૂવિંગ એવરેજ બસો દિવસના મૂવિંગ એવરેજ રેઝિસ્ટન્સ એકસો એંસીની આસપાસ છે, તો હંડ્રેડ એન્ડ એટી સુધીના લેવલ સ્ટોકમાં એક્સપેક્ટ કરી શકે છે.
હમ ઓકે, નેક્સ્ટ જે મારું ધ્યાન જઈ રહ્યું છે આજે, ઓફકોર્સ સિમેન્ટ કાઉન્ટર્સ એક સારો એવું બઝ બનાવી રહ્યા છે ઓફ લેટ. એમાં નજર કરો, અંબુજા સિમેન્ટ જોઈ લો, એસીસી જોઈ લો, જેકે સિમેન્ટ જોઈ લો, so on and so forth. કોઈ કાઉન્ટર્સ તમને અત્યારના અહીંયા ઇન્ટરેસ્ટ કરે એન્ટ્રી માટે?
અલ્ટ્રાટેક અને ગ્રાસિમ, I think large સ્પેસમાં બંને કાઉન્ટર્સ ઘણા ઇન્ટરેસ્ટિંગ લાગી રહ્યા છે. સિમેન્ટ સ્પેસમાં પણ આનો જે કરેક્શન્સ આપણને લાસ્ટ એક દોઢ મહિનામાં રહ્યા છે, એમાં કોઈ વોલ્યુમ બેઝ ઘણા મોટા સેલ ઓફ નથી. અલ્ટ્રાટેક સિમેન્ટે પણ એમાં દસો દિવસના મૂવિંગ એવરેજની આસપાસ સપોર્ટ લીધો છે, જ્યાંથી એક બાઉન્સ બેક હમણાં રિસેન્ટલી જોવા મળી છે. અને ઇવન ગ્રાસિમમાં પણ એના જે important mid to long term support હતા ટુ હંડ્રેડ ડીએમના, એ ઇન્ટેક્ટ રાખ્યા છે. સો I think જો અગર સિમેન્ટમાંથી કોઈ પિક કરવું હોય તો બેટર છે કે લીડર્સની સાથે જ રહે અને અલ્ટ્રાટેક અને ગ્રાસિમમાં બંને સ્ટોકનો ટેકનિકલી કરંટ લેવલ્સ પણ પોઝિટિવ લાગી રહ્યા છે.
હમ ઓકે, તો મે બી આપણે એક બેસ્ટ સ્ટોક સાથે એક સિમેન્ટ સેક્ટરમાં રહેવું જોઈએ અને એમાં અલ્ટ્રાટેક સિમેન્ટ અને ગ્રાસિમ તરફ તમે એક ખરીદી ઇનિશિએટ કરી શકો છો. એ સાથે જ અહીંયા એક સમય થઈ ગયો છે કે આપણે બ્રેક પણ લઈ લઈએ, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સુરેશભાઈ સંગતાણી અમરેલીથી આપણી સાથે જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી સર, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે રેડિંગ્ટનના છે ને વન નાઇન્ટી ફાઇવના પડેલા ઘણા ટાઈમથી છે, તો હવે થોડો વધી ગયો છે, તો એમાં હું જાળવું કે નીકળી જાઉં, પ્રોફિટ બોલા નીકળી જાઉં? અને બીજું, આપણો જૂનો શેર મારો છે ને એન્જિનિયર ઇન્ડિયા, મારી પાસે બસો શેર છે, એ બસો ચોવીસની એવરેજ કરીને પડેલા છે, એમાં થોડો લોસ છે, એમાં શું કરવું?
હમ એન્જિનિયર્સ ઇન્ડિયામાં અમે બિગિનિંગ ઓફ the શોમાં જ એક વાત કરી છે, એકસો બાણુંના સ્ટોપ લોસથી બસો પચીસ બસો ત્રીસના અત્યારના આપણે એક શોર્ટ ટર્મમાં ટાર્ગેટ જોઈ રહ્યા છે, તો મે બી તમે hold કરી શકો છો. પણ રેડિંગ્ટન, રુચિત, શું સલાહ બની રહી છે? એમની પાસે એકસો પંચાણું રૂપિયાના કાઉન્ટર છે, અત્યારના દસેક રૂપિયાનો એમનો પ્રોફિટ થઈ રહ્યો છે, તો પ્રોફિટ બુક કરી લેવો જોઈએ?
I think hold કરવું જોઈએ, કેમ કે સ્ટોકમાં લાસ્ટ તમે ત્રણ ચાર ટ્રેડિંગ સેશનથી જોશો તો નો સ્ટોક એનું વીસ દિવસના એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજના સપોર્ટ્સ ઇન્ટેક્ટ રાખ્યા છે અને રિસન્ટ જે કન્સોલિડેશનનું હાઈ આ સ્ટોક બ્રેક કરી રહ્યું છે, તો એટલીસ્ટ બસો વીસની આસપાસ તો ટાર્ગેટ એક્સપેક્ટ કરવું જોઈએ. નો જ્યાં એકવાર એમની પ્રોફિટ બુકિંગ કરવી હોય તો ત્યાં તમે સ્ટોકમાં રિવ્યુ કરી શકો છો, પણ અત્યારે રિસ્ક રિવોર્ડ રેશિયો ફેવરેબલ છે. તમે તમારી એક્ઝિસ્ટિંગ પોઝિશન્સને hold રાખી શકો છો અને બસો વીસના આસપાસના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. One hundred ninety three, one ninety two આ એક સપોર્ટ બેઝ છે નિયર ટર્મ માટે.
હમ તો પ્લીઝ, તમે આટલું બધું hold કર્યું છે, વેઇટ કર્યું છે, મુવમેન્ટ હવે અત્યારના આવી છે, તો તમે હજી વધારે તમે hold કરજો. આપણે નિયરલી બસો વીસ પ્લસના અહીંયા ટાર્ગેટ્સ જોઈ રહ્યા છે, તો એકસો ત્રાણુંના સ્ટોપ લોસથી તમે અહીંયા hold કરજો. નેક્સ્ટ, સૂર્યા પ્રજાપતિ, વિપ્રોમાં જે બોનસ શેર પછી હવે ન્યૂ એન્ટ્રીમાં કરવી હોય તો કરી શકાય કે નહીં લોંગ ટર્મ માટે? ઓફકોર્સ એ આજે અનાઉન્સમેન્ટ આવ્યું છે કે વન is two વનનો આપણને રેશિયોમાં વિપ્રો શેર્સ ઇસ્યુ કરશે, પણ નવી એન્ટ્રી માટે અત્યારના કાઉન્ટર તમને ગમે?
થોડા ગ્રેજ્યુઅલ નો વેમાં એન્ટ્રી કરી શકાય છે. ઓવરઓલ ટ્રેન્ડ સ્ટોકનું પોઝિટિવ છે અને કરંટ લેવલ્સ ઉપર તમે અમુક ક્વોન્ટિટી લઈ શકો છો, પણ રૂમ રાખ્યું છે કે ઇન નિયર ફ્યુચર ક્યારે પણ કોઈ ડીપમાં સ્ટોક બસો સિત્તેર, બસો પંચોતેરની રેન્જમાં મળે, જ્યાં સ્ટોકના સપોર્ટ લેવલ છે, ત્યાં તમે હજી પોઝિશન એડ કરી શકો. પણ ઓવરઓલ તમે IT space જોશો તો IT space ઘણું સારું આઉટ પરફોર્મન્સ આ પાછલા બે મહિનામાં, ઓક્ટોબર અને નવેમ્બર, જ્યારે ઓવરઓલ Market એક કરેક્ટિવ ફેઝમાં હતું ત્યારે IT space એક સારું આઉટ પરફોર્મન્સ બતાડી રહ્યું હતું. કન્સિડરિંગ કે સેક્ટર એક તો સારી આઉટ પરફોર્મિંગ ફેઝમાં છે અને ઇવન આ સ્ટોક એક gradual high top high bottom structure બનાવી રહ્યું છે, તો ડેફિનેટલી તમે થોડાક મિડ ટર્મ પર્સપેક્ટિવથી ખરીદારી કરો, પણ not at one go. Current lows ઉપર લઈને હજી બસો પંચોતેરની આસપાસ જો ઘટાડો મળે તો તમે હજી ખરીદારી કરી શકો એવી રણનીતિ સ્ટોકમાં રાખવી જોઈએ.
હમ ઓકે, તો અહીંયા રણનીતિથી ગ્રેજ્યુઅલી તમે અહીંયા નજર રાખી શકો છો. ભૂમિ શાહ, સુઝલોન અને આઈઆરબી ઇન્ફ્રામાં અત્યારના લેવલથી મીડિયમ ટર્મ માટે એન્ટ્રી કરવાની તમે સલાહ આપશો?
સુઝલોનમાં સલાહ નથી. જો તમારી એક્ઝિસ્ટિંગ પોઝિશન્સ લોઅર લેવલ્સ ઉપર લીધેલી હોય તો તમે hold કરી શકો છો. ઇવન આઈઆરબી ઇન્ફ્રા અત્યારે વોલ્યુમ્સ એટલા પિકઅપ નથી થયા, સો I think relatively હું અહીંયા પણ સલાહ નહીં આપીશ ફ્રેશ ખરીદારી માટે, જો તમે પોઝિશનલ બેસિસ ઉપર લઈ રહ્યા હો તો. I think પોઝિશનલી જો અગર તમે વિધિન the infrastructure space જોઈ રહ્યા હો તો I think large કેપને વધારે પ્રિફર કરવું જોઈએ, જે રીતે લાર્સન એન્ડ ટુબ્રો છે, જ્યાં આપણને જોવા મળ્યું છે કે કન્સોલિડેશન કે ટાઈમ વાઇઝ કરેક્ટિવ ફેઝ જ રહ્યું છે, જે પણ કરેક્શન થયા છે અને ફરીથી અહીંયા અપટ્રેન્ડનું રિઝમ્પશનના વર્જ ઉપર છે stock. So within the infra space અમને લાર્જ કેપ સ્પેસમાંથી લાર્સન વધારે પોઝિટિવ લાગી રહ્યું છે કમ્પેર ટુ આઈઆરબી.
હમ તો આઈઆરબી કરતાં મે બી એક તમે અહીંયા જોઈ શકો છો, એલએનટીમાં તમે અહીંયા નજર કરી શકો છો. સુઝલોન એનર્જીમાં પણ અત્યારના I think સલાહ નથી બની રહી. નેક્સ્ટ સવાલ પર જઈએ. પરેશ પટેલનો સવાલ છે, વોડાફોન આઈડિયા એમને બાય કરવો છે. વોડાફોનમાં આપણે જોઈએ છે કે ઇન્ટરેસ્ટ જળવાયેલો જ રહે છે. રુચિત, શું કારણ છે, અહીંયા એન્ટ્રી કરવી જોઈએ?
ઘણું ન્યૂઝ બેઝ મૂવ્સ આ સ્ટોકમાં ચાલે છે. આપણને બધાને ખબર છે કે પોઝિટિવ ન્યૂઝ આવે તો એક શાર્પ પુલબેક મૂવ જોવા મળે છે. નેગેટિવ ન્યૂઝ ઉપર રિસન્ટલી કરેક્શન પણ એવી જ શાર્પ હતી, પણ એવી કોઈ બેઝ નથી કે સ્ટોકમાં નો એક સ્ટ્રોંગ સ્ટોપ લોસ રાખીને કે સપોર્ટ બેઝ બનાવીને એક સિગ્નિફિકન્ટ અપટ્રેન્ડ એક્સપેક્ટ કરવું જોઈએ. તો I think broad range બની રહેશે આ સ્ટોકમાં ને આ રેન્જમાં જ નો કન્સોલિડેટ કરશે. તમે અહીંયા ટ્રેડિંગ જોવો છો તો ડેફિનેટલી થોડીક વોલેટિલિટી સ્ટોકમાં રહેશે, પણ એવા ટ્રેન્ડેડ ફેઝના સાઇન્સ હજી સુધી નથી. સો I think હું વધારે પ્રિફર કરી કે કોઈ બીજા કાઉન્ટર જ્યાં એક સારા trended phase near next leg of market મૂવમાં આવી શકે છે એવા સ્ટોક્સને પ્રિફર કરવું, રાધર દેન એવા સ્ટોક્સ જ્યાં news base moves news base move વધારે રહે છે કમ્પેર ટુ ટ્રેન્ડ્સ.
એબ્સોલ્યુટલી, પણ I don't know, આપણે રુચિત આટલું બધું બી કહે છે પણ વોડાફોનમાં ઓલવેઝ ઇન્ટરેસ્ટ જળવાયેલો છે. મારા ખ્યાલથી જે જે એમની પ્રાઇસ વેલ્યુએશન અત્યારના લેવલ છે એના લીધે અટ્રેક્શન લાગી રહ્યું છે અને શોર્ટ ટર્મ માટે આપણને ઘણા બધા આના માટે સવાલો આવતા જ રહ્યા છે. પણ ઓન that not, Ruchit, રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
ઘણા બધા સ્ટોક્સની ચર્ચા થઈ છે, પણ એમાંથી કોઈ પણ સ્ટોક મારા પર્સનલ પોર્ટફોલિયોના નથી, મારા ક્લાયન્ટ્સની પોઝિશન્સ હોઈ શકે છે. આભાર.
જી રુચિત, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.